નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, અને એના માટે તૈયાર કરેલું પ્રથમ પરીક્ષાને ધ્યાનમાં રાખીને વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે. તમે મહેનત પણ ચાલુ કરી દીધી હશે. એ મહેનતમાં સુર પૂરવા માટે, એ મહેનતમાં થોડી ઘણી તમારી મદદ કરવા માટે જે છે હું હાજર થઈ ગયો છું. શું લઈને? તમારા માટે અસાઇનમેન્ટનું સોલ્યુશન લઈને, જેની અંદર આજે આપણે ભણીશું વિભાગ એ નો ક્વેશ્ચન નંબર બે, એટલે કે શોર્ટ નોટનો અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એ માં પહેલો પ્રશ્ન જે છે સંપૂર્ણપણે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચલો, સાથે સાથે બીજી ખુશખબર એ પણ છે કે વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ હવે તમે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, કોઈ બુક સ્ટોર પાસે જવાની જરૂર નથી, કોઈ પાસેથી મંગાવવાની જરૂર નથી, કોઈ જગ્યાએ ઓર્ડર કરવાની જરૂર નથી. તમને હવે અસાઇનમેન્ટ ઘરે બેઠા મળી જશે, ઘરે બેઠા કુરિયર થઈ જશે, અને એ પણ વિથઆઉટ એની ડિલિવરી ચાર્જ. કોઈ પણ પ્રકારનો એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ ચૂકવવાનો નથી. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે જે છે અસાઇનમેન્ટ મંગાવી શકો છો. પ્રશ્ન છે શોર્ટ not, એટલે કે ટૂંક નોંધ. આ પ્રશ્નને મોટા ભાગના વિદ્યાર્થીઓ નેગ્લેક્ટ કરે છે. ત્રણ માર્ક્સમાં પૂછાતો આ પ્રશ્ન આપણને વિકલ્પ સાથે આવે છે, એકના અથવામાં એક એવી રીતે પૂછાય છે, પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ આ પ્રશ્ન લખવાનું ટાળે છે, લખતા જ નથી. બરોબર? કારણ પચાસના વિદ્યાર્થીઓમાંથી, પચાસના વર્ગમાંથી પાંચ જણાને શોર્ટ નોટ આખી લખતા આવડતી હોય, બાકીના પિસ્તાલીસ તો કોને ખબર કઈ રીતે જે છે મેનેજ કરતા હોય, લખે જ નહીં. શોર્ટ નોટને વાંચે પણ, સવાલ પણ ન વાંચે કે કયો સવાલ પૂછ્યો છે શોર્ટ નોટમાં, એ તો જોવાનો જ નહીં, લખવું જ નથી, પછી ક્યાં વાત રહી. પેલા તો આપણે આ મેન્ટાલિટી સુધારવી પડશે. આપણે આમાંથી ત્રણ માર્ક્સ જતા નથી કરવાના, આમાંથી ત્રણે ત્રણ માર્ક્સ કવર કરવાના છે. સમજાવું કઈ રીતે? જો જો આપણી પહેલી શોર્ટ નોટ છે Dream of railway station came true, unit number વનમાંથી પૂછાયેલી છે. તો એમાં જે આપણને મુદ્દા આપ્યા છે એ મુદ્દાના આધારે આપણે વાક્ય બનાવી નાખો ને તો પણ જે છે આરામથી આરામથી તમે પૂરેપૂરા માર્ક્સ કવર કરી શકો. કે ભાઈ રેલવે સ્ટેશનની જરૂર શું હતી, ગામવાળાએ શું એફર્ટ કર્યા હતા, કઈ રીતે પૈસા એકત્ર કર્યા હતા, એ ડેટર્મિનેશન એટલે કે સક્ષમ થઈ ગયા હતા કે નહીં, સ્ટેશન તો મેળવીને જ રહેવાનું થાય છે. કેટલી સ્ટ્રગલ કરી હતી અને છેલ્લે સ્વપ્ન પૂરું થયું. રેડી? તો તૈયાર કરવું પડે, આના આધારે આપણે લખવું પડે ને. જો તો There were a large number of people and students in Tajnagar who had to go to Goregaon, Delhi and Rewar. કે ગામમાં ઘણા લોકો હતા જેને દરરોજ દિલ્હી, રેવાર અને ગોરેગાંવ જવાનું હોય. They had to either go to Halli Mandi or Patli to catch a train. Train પકડવા કાં તો હલ્લી મંડી જવું પડે કાં તો પાટલી જવું પડે અને બંને station, both the stations are six kilometers away.
ત્યારબાદ the railway line passed throughout the village and so the people demanded a railway station in nineteen eighty-two. Railway line ગામમાંથી જ પસાર થતી હતી, તો ઓગણીસો બ્યાસીમાં જે છે માંગ કરવામાં આવી. But the railway refused, saying that they did not have any funds. પણ રેલવે ના પાડી દીધી કે ભાઈ, એની પાસે પૈસા નથી. So the villagers decided to build a station themselves. ગામવાળાએ જાતે સ્ટેશન બનાવવા નક્કી કર્યું. Everybody contributed according to their capacity. બધાએ પૈસા આપ્યા પોતપોતાની કેપેસિટી પ્રમાણે. Ranging from three thousand rupees to seventy-five thousand rupees. કોકે ત્રણ હજાર આપ્યા, કોકે પંચોતેર હજાર આપ્યા અને કેટલા એકત્ર થયા? તો they pooled in twenty-one lakh rupees. એકવીસ લાખ ભેગા થઈ ગયા and build a station on their own. જાતે સ્ટેશન તૈયાર કરી નાખ્યું, બોલો લ્યો. Their dream came true on seven January two thousand ten. તેમનું સ્વપ્ન સાત જાન્યુઆરી બે હજાર દસ ના રોજ સાકાર થઈ ગયું. ક્રમશઃ જો એકવાર મુદ્દાના આધારિત જ જે છે જવાબ લખેલો છે. બધી શોર્ટ નોટમાં આમ કરશો એટલે પૂરેપૂરા માર્ક્સ આવે, બરોબર? આવે જ. હું તો એમ કહું છું, તમે ત્રણ માર્ક્સની શોર્ટ નોટ છે, એમાંથી અડધા મુદ્દાના તમને જવાબ આવડે છે તો અડધાના તો લખો. ત્રણના અડધા દોઢ માર્ક્સ તો આવશે કે નહીં આવે? પણ પ્રયત્ન કરવાનું ચૂકતા નહીં. પ્રયત્ન જે છે, પ્રયત્ન બાકી ન રહેવો જોઈએ. એ આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે માફ જે છે એ નીચું નિશાન, બરોબર? માફ જે છે એ નીચું નિશાન, પણ તમે જે છે હાવ નિશાનને જવા દો એ કોઈ દિવસ માફ કરવામાં નહીં આવે. તમે જે છે નિશાનને હાવ જે છે કેન્સલ કરી નાખો કે ભાઈ, આપણે નિશાન સાધવું જ નથી, તો એ માફ થતું નથી. આગળ વધીએ. બીજો બીજી શોર્ટ નોટ છે પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી, પલક્કડ જિલ્લાનું સાર્વજનિક ગ્રંથાલય. આમાં તો જો કેટલા બધા મુદ્દા આપ્યા છે, કેટલા બધા સવાલો આપ્યા છે કે ક્યારે સ્થાપના થઈ હતી, પછી જો Center of Knowledge, Wisdom etcetera, પછી વુમન મેમ્બર કેટલા હતા, વુમન્સ યુનિટનું ક્યારે લોન્ચિંગ થયું હતું, આવા બધા મુદ્દા આપ્યા છે. એના આધારે શોર્ટ નોટ લખો. જુઓ તો, The Palakkad District Public Library was established in September two thousand thirteen. September બે હજાર તેર ના રોજ શરૂઆત થઈ હતી. The library for center of information, knowledge, wisdom, cultural activities, research and references. આ બધા માટે લાઇબ્રેરી છે. A third of its thousand members are women. હજાર સભ્યો છે એમાંથી એક તૃતીયાંશ શું છે? સ્ત્રીઓ છે. So library launched a women's unit in February two thousand fourteen. ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં વુમન્સ યુનિટ શરૂ થઈ ગયું. The unit got together to discuss method of empowering women. યુનિટનું કામ શું હતું? તો કે સ્ત્રીઓને આગળ કઈ રીતે લઈ જવી, એને ઇમર્જ કઈ રીતે કરવી, એને પ્રોત્સાહન કઈ રીતે આપવું તે. The library opens its hall for film screening, workshop in home economics or gardening, child care or the arts for the woman to get help in managing family conflicts, legal disputes and professional problems. સ્ત્રીઓને કળા શીખવતા, બાળકની સાર સંભાળ કઈ રીતે લાવવી એ શીખવતા અને ફેમિલી ડિસ્પ્યુટ્સ હોય, લીગલ પ્રોબ્લેમ્સ હોય, પ્રોફેશનલ પ્રોબ્લેમ્સ હોય, બધામાં એની મદદ કરતા.
The unit formulated the plans for opening separate reading rooms for women. અલગથી રીડિંગ રૂમની વ્યવસ્થા કરવાનો પ્લાન પણ બનાવ્યો હતો. It encourages women empowerment throughout classes, clubs, workshops and reading rooms. તે સ્ત્રીઓની જે છે સશક્તિકરણને કઈ રીતે? તો કે ક્લાસ લઈને, ક્લબ્સ ચલાવીને, વર્કશોપથી અને રીડિંગ રૂમ્સ દ્વારા જે છે એને આગળ વધારે છે. આગળ વધીએ. આગળ આપણે યુનિટ નંબર ટુ માંથી પહેલી શોર્ટ નોટ આપી છે, Ram Singh zero seven zero the human robot. અને આમાં કન્ફ્યુઝ ન થવું, બીજા પાઠમાંથી ત્રણ શોર્ટ નોટ પૂછાય છે. Ram Singh zero seven zero the human robot, બીજું Ram Singh zero seven zero the thief અને ત્રીજી conflict of Ram Singh zero seven zero robot. ત્રણેય શોર્ટ નોટ અલગ અલગ છે. તો આ શોર્ટ નોટમાં રોબોટ શું કામ કરતો હતો, એનામાં શું પ્રિન્સિપલ્સ હતા અને કયા કયા કામ કરતો હતો, અંતમાં થોડુંક એવું શું થયું એ લખવાનું. જો સવાલ છે કે what was the colour of the robot, રોબોટનો colour કેવો હતો, એ શું કરી શકતો, એના ત્રણ પ્રિન્સિપલ કયા હતા. આ બધા સવાલો જે આપ્યા છે ને એ બધા સવાલોના જ ખાલી જવાબ લખવાના, એક્સ્ટ્રા કાંઈ કરવાની જરૂર નથી. ખાલી બધા જેટલા સવાલ આપ્યા છે ને એ બધા સવાલના જવાબ લખી નાખો, ત્રણમાંથી ત્રણ માર્ક્સ બેઠા આવે. હાલો બતાવો કઈ રીતે. પેલો સવાલ કલર વાળો હતો ને, જોવો તો Ramsingh was a metallic blue robot. લ્યો, પછી હું કામ કરતો હતો? Ram he was perfectly programmed to function in the household, cleaning, arranging, collecting groceries from the supermarket, tending the lawn, mailing letters, relating T V programs, selecting news from the paper. આ બધા કામ કરતો હતો. એના પ્રિન્સિપલ તો he had an three built inbuilt system of three principles. ત્રણ સિદ્ધાંતોની સિસ્ટમ હતી. કયા કયા? તો robot will obey his master, the robot will not harm humans and the robot will not take harm to self. આ ત્રણ સિદ્ધાંતો એના. Ramsingh zero seven zero was thoroughly efficient, બહુ જ કાર્યક્ષમ હતો, with a tremendous speed and accuracy. He stole expensive antiques, ornaments and precious stones for Prem Chopra, his master. પોતાના માલિક માટે જે છે આ બધું કામ કરતો. At last he was caught stealing precious gems. છેલ્લે એ precious gems ને ચોરી કરતા પકડાય છે. When he was produced in the court, જ્યારે એને કોર્ટમાં હાજર કરવામાં આવે છે, Ramsingh choose to break apart rather than tell a lie. રામસિંગે મરવાનું પસંદ કર્યું ખોટું બોલવા કરતા, hurt human beings or becoming unfaithful. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખે આખી શોર્ટ નોટ એકવાર જરાક સવાલ જોઈ લો, પાછળના સવાલના આધારે જ છે આખે આખી શોર્ટ. એટલે હું તો તમને એ કહું છું, આ પ્રશ્ન ભણાવતા ભણાવતા, આ પ્રશ્ન સોલ્વ કરતા કરતા પ્રયત્ન મૂકવો નહીં, પ્રયત્ન જે છે મૂકવો નહીં, બરોબર? કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, વાક્ય આમ થોડું જે છે વખણાય છે, ખરેખર છે. આગળ જોઈએ. આગળ આપણે યુનિટ નંબર ત્રણ માંથી શોર્ટ નોટ આપી છે, Arun's N G O E F I, full form છે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા.
તો ભાઈ, સત્તર વર્ષની ઉંમરે શરૂઆત થઈ હતી પ્રવૃત્તિઓ લખવાની, કચરો દૂર કરે છે એ બધી. પછી restore water bodies and encourage students અને ઓફર ફેલોશિપ્સ. તો at a young age of seventeen, Arun founded an N G O called Environmentalist Foundation of India. સત્તર વર્ષની ઉંમરે એક નાનું એવું એનજીઓ શરૂ કરેલું, નામ શું છે? E F I, which works for the causes of environment, જે પર્યાવરણના રક્ષણ માટે કાર્ય કરે છે. Arun and his team of volunteers clean beaches and other water bodies, plant trees and also make environment friendly paper bags. જે કાર્ય કરે છે એ કાર્ય લખી નાખવાના. પછી the N G O cleans water bodies and use the garbage for landfill with no or minimal exposure. એ જે કચરો નીકળે છે ને, કચરાનો ઉપયોગ લેન્ડફિલ માટે, જમીનના ભરાણ માટે કરવામાં આવે છે, જેનાથી કચરો બહારની દુનિયામાં, બહારની સાઈડ ઓછો એક્સપોઝ થાય અથવા થાય જ નહીં to environment. The N G O encourages students to participate in the work. It also offers fellowships to the interested students. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે ને જે રસપ્રદ વિદ્યાર્થીઓ હોય તેનો ફેલોશિપ પણ ઓફર કરવામાં આવે છે. It encourages the youth and trains them to make them actively involved in its activity. પોતાની પ્રવૃત્તિમાં પોતાની પ્રવૃત્તિઓમાં જીવંત રાખવા માટે જે છે બધા યુવાનોને પ્રેરણા આપે છે. એ કામ કોણ કરે છે? તો કે અરુણ અને એનું એનજીઓ ઈએફઆઈ. આગળ આપણને યુનિટ નંબર ચાર માંથી શોર્ટ નોટ આપી છે, Qualities found in the mother, માતામાં જોવા મળતી ખાસિયતો. તો અહીંયા હર કિસ, પછી કોઈ પણ ખોરાક ઉપર નભવા માટે સક્ષમ, પછી છ જણાના પરિવારને જમાડવાની ક્ષમતા, પછી પોતાની જાતને હીલ કરી શકે છે. આ બધા જેટલા મુદ્દા આપ્યા છે, બધા મુદ્દાના આધારે એક એક બબ્બે એક એક બબ્બે વાક્ય લખી નાખવાના. તમામે તમામ મુદ્દા, એમાંથી એક મુદ્દો એવો નથી કે આપણા માટે અઘરો હોય. આપણે પાઠ ભણી ગયા છીએ, પેરેગ્રાફ વાળા સવાલ જવાબ સોલ્વ કરી નાખ્યા છે, ટ્રુ ફોલ્સ આપણને આવડે છે, તો આ વસ્તુ કેમ ન આવડે? ખાલી વાક્ય બનાવવાનું કહ્યું છે. હાલો તો બનાવી લઈએ. God gave unique qualities to mother. ભગવાને અલગ પ્રકારની ખાસિયતો માતાને આપી છે. Her kiss can cure everything from broken leg to broken heart. એની માતા માતા જે છે એ તૂટેલા હૃદયથી માંડીને તૂટેલું પગ હોય એ બધું સાજું કરી શકે છે. She can run on any food available. She can feed a family of six members only on a half kilo of cabbage. કોઈ પણ પ્રકારનો ખોરાક માતા ખાઈ શકે છે અને છ જણાના પરિવારને અડધા કિલો કોબીમાંથી જમાડી શકે છે. She can heal herself when she is sick. પોતે બીમાર હોય ને ત્યારે જાતે સાજી થઈ જાય. અને her eyes can see children throughout closed doors. એની આંખોની ખાસિયત, બાળકોને બંધ બારણે શું કરે છે એ ખબર હોય. All the secrets without opening them. બધા સિક્રેટ એને ખબર હોય, કોઈને કીધા વગર કહી દે. And look at the children and say, "I understand and I love you." અને બાળકોને જોઈને એને કહી દે કે હું તને સમજુ છું, હું તને પ્રેમ કરું છું.
Without uttering a word, આ બોલતી નથી પણ માતા પોતાની આંખોથી પોતાના બાળકને કહી દે છે. She can manage a child's bath, play, study, food and sleep without getting irritated. Irritate થયા વગર, કંટાળા વગર બાળકને આ બધી વસ્તુ, નાવું, ખાવું, રમવું, પીવું, સૂવું, આ બધું જે છે એ માતા સહન કરે છે. Though she is look soft, જો કે માતા નરમ હોય છે, she is tough, તે કડક પણ હોય છે, મજબૂત હોય છે. No one can imagine what she can do and endure. કોઈ વિચારી પણ નથી શકતું કે માતા શું કરી શકે છે કે શું શું તો તમે વિચારી પણ નથી શકતા કે માતા શું કરી શકે છે કે શું સહન કરી શકે છે. A mother can not think but can reason and compromise too. માતા ખાલી કારણ નહીં, જવાબદાર પણ બની શકે છે, બરોબર? કોમ્પ્રોમાઇઝ એટલે કે બલિદાન, એટલે કે ત્યાગ પણ કરી શકે છે. અહીંયા આપણી જે છે યુનિટ નંબર ચારની શોર્ટ નોટ આપણે જોઈએ. આગળ આપણને યુનિટ નંબર પાંચ માંથી શોર્ટ નોટ આપી છે પાયરોટેકનિક્સ. પાયરોટેકનિક્સ એટલે શું થાય? તો કે સર, ફટાકડા પાછળના વિજ્ઞાનને પાયરોટેકનિક્સ કહેવાય, બરોબર? તો ભાઈ, સૌથી પહેલું પાયરોટેકનિક્સ કોને કહેવાય, પછી એના મૂળ શબ્દો જે રૂટ વર્ડ્સ છે એનો મિનિંગ શું થાય. પાયરો અને ટેકનિક્સ છે ને, પી why are, બરોબર? તો એના મૂળ શબ્દો ક્યાંથી આવ્યા છે, એનો મિનિંગ શું થાય છે એ લખવાનું. પછી પાયરોટેકનિક્સમાં કોનો કોનો સમાવેશ થાય છે અને જે ઘરમાં વપરાતી બાકસ છે એ કેમ સ્પેશિયલ ડિવાઇસ છે, આ બધી વસ્તુ જે છે આપણે લખવાની છે. હાલો લખીએ. The science of fireworks is called pyrotechnics. ફટાકડાની પાછળના વિજ્ઞાનને પાયરોટેકનિક્સ કહેવાય છે. It is derived from the Greek word pyre. Pyre નામનો શબ્દ, જેનો મતલબ શું થાય છે? જેનો મતલબ થાય છે ફાયર, એન્ડ ટેકનિક્સ એનો મતલબ થાય છે આર્ટ. આ બે શબ્દોને જોડીને, પાયર અને ટેકનિક્સને જોડીને પાયરોટેકનિક્સ બનાવી નાખ્યું છે. Pyrotechnics include not only fireworks but also a whole range of devices that is use similar materials and principles. Pyrotechnics ની અંદર ખાલી ફટાકડાઓનો નહીં પણ એમાં આવતા તમામે તમામ સિદ્ધાંતો, એવા તમામે તમામ મટીરિયલ્સ વાળા તમામે તમામ તત્વોનો સમાવેશ થાય છે. From safety matches that we use every day to solid fuel rocket booster of the space shuttle. ઘરમાં વપરાતી બાકસથી માંડીને આકાશમાં ઉડતા સ્પેસ શટલ સુધી જેટલી વસ્તુ વપરાય છે બધામાં પાયરોટેકનિક્સનો જ સમાવેશ છે. પછી હવે ઘરમાં વપરાતી બાકસ ખાસ કઈ રીતે? તો the household match is consider a special pyrotechnic device. ઘરમાં વપરાતી બાકસ ખાસ છે કારણ કે ઓલ the pyrotechnics effect, બધી પાયરોટેકનિકની અસરો કઈ કઈ? તો કે ગરમી, ધુમાડો, પ્રકાશ, વાયુ અને અવાજ. Heat, smoke, light, gas and sound are present in it. એમાં હાજર છે. અને હવે પાયા કોણ છે? તો Chinese are consider the pioneers of the pyrotechnics. જે ચાઇનીઝ લોકો છે એ પાયરોટેકનિક્સના પ્રણેતા, એના પાયાના સ્તંભ ગણવામાં આવ્યા છે. The greatest danger of pyrotechnics is that it deals with fire. અને પાયરોટેકનિક્સનો સૌથી મોટો ખતરો શું? આગ. પાયરોટેકનિક્સમાં આગ સાથે જો રમવાનું છે ને, આપણે આગ સાથે જોખમ ખેડવાનું છે, એ એનો સૌથી મોટો ખતરો છે. જેટલા સવાલ હતા બધાના જવાબ આવી ગયા કે નહીં જોવો તો.
આગળ છે બીજી શોર્ટ નોટ, બ્લેક પાવડર અથવા તો જેને ગન પાવડરના નામે પણ ઓળખાય છે. તો જો black powder or gun powder, જો પેલું જ નામ, એ શું છે? તો કે બેઝિક મટીરિયલ છે જે ફાયરવર્ક્સમાં વપરાય છે. ઇન્વેન્ટેડ ઇન ઇન્ડિયા, ભારતમાં શોધ થઈ હતી શુક્રાંતિ નામના ગ્રંથમાં બે હજાર વર્ષ પહેલા, બરોબર. ચાઇનીઝ ડેવલપ્ડ બ્લેક પાવડર, એટલે કે ચાઇનીઝ લોકોએ બ્લેક પાવડર એક હજાર વર્ષ પહેલા શોધ્યો હોવાનું મનાય છે. આ બધા મુદ્દા છે, આપણને આવડે એવા જ છે. કેમ તો ભાઈ લખતા કેમ નથી? આજે મને પ્રોમિસ આપો, બધા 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 જે છે આજે મને પ્રોમિસ આપો કે સર હવેથી શોર્ટ નોટ કોરી તો નહીં જ મુકાય. પેલું વચન એ આપો કે શોર્ટ નોટ કોરી નહીં મુકાય. બીજું વચન એ આપો કે સર ફકરા નહીં ગોતું. હા, ઈ કરો છો ને, હા, પકડાઈ ગયા પકડાઈ ગયા. શોર્ટ નોટ જે પાઠની હોય એની પાઠનો ફકરો ગોતે પેરેગ્રાફમાંથી, ફકરો બેઠો લખ નાખે. સરને તપાસો તો ઠીક, ન તપાસો તો કાંઈ વાંધો નહીં, ત્રણ માર્ક્સ તો ગયા જ છે, આ તો અડધો માર્ક્સ મળે તો બિલકુલ નહીં, ક્યારેય નહીં. આવડે એટલું ફરજિયાત લખવાનું. શું કીધું મેં? આવડે એટલું ફરજિયાત લખવાનું જ, કોરું તો પહેલા તો રાખવાનું જ નહીં કાંઈ. હાલો, તમારે વચન આપવાનું છે, ફટાફટ મને કમેન્ટ સેક્શનમાં વચન આપો, એમ કહો કે સર આજથી હું વચન લઉં છું કે હવેથી શોર્ટ નોટ કોરી નહીં રહે. રેડી? રેવી જ ન જોઈએ. મુદ્દા આપણને આપ્યા છે ને એટલા એટલા તો આપે છે, અડધી શોર્ટ નોટ તો લખીને આપે છે આપણને. ખાલી જોઈને ખાલી અધૂરું વાક્ય, ખાલી શીંગડું પીછડું, એટલે કે આગળનો ભાગ ને પાછળનો ભાગ જ લખવાનો હોય છે વાક્યનો. હાલો તો એ લખીએ. Black powder also known as a gun powder, બીજું નામ ગન પાવડર છે, is the basic material used in fireworks. ફટાકડાનું સૌથી મહત્વનું બેઝિક મટીરિયલ એટલે કે મુખ્ય તત્વ છે. આ મુદ્દામાં નહોતું, હતું જ તેને. Some historian says that it was invented in India. અમુક હિસ્ટોરિયન્સ, ઇતિહાસકારો એવું કહે છે કે એની શોધ ભારતમાં થઈ. શુક્રાંતિ નામનો ગ્રંથ written more than one two thousand years ago, શુક્રાંતિ બે હજાર વર્ષ પહેલા લખેલો ગ્રંથ, has a reference to weapons similar to guns and projectile weapon. એમાં બંદૂક અને પ્રોજેક્ટાઇલ વેપનનો ઉલ્લેખ જોવા મળે છે. However, the Chinese are said to have developed black powder. પણ ચાઇનીઝ લોકોએ બ્લેક પાવડર શોધ્યો હોય એવું મનાય છે more than one thousand years ago, એક હજાર વર્ષ પહેલા. અને બારસો ને બેતાલીસની વાત છે, એક અંગ્રેજી સાધુ હતા રોજર બેકન, એણે આ ફોર્મ્યુલા રિવીલ કરી દીધો. બ્લેક પાવડરનો ફોર્મ્યુલા રિવીલ થઈ ગયો છે. He consider it such a dangerous substance, એણે આ પદાર્થને એટલો ખતરનાક ગણ્યો કે that he wrote of it in code language, કે એને પણ પોતે આનું લખાણ કોડ લેંગ્વેજમાં લખવું પડ્યું. The basic formula, એનો બેઝિક ફોર્મ્યુલા જે બ્લેક પાવડરનો છે, હેઝ રિમેન અનચેન્જડ, એ બદલા વગરનો છે, અનચેન્જડ છે, કોઈ પ્રકારનો ફેરફાર નથી થયો ફોર સેન્ચુરીઝ, સદીઓથી. It is a blend of potassium nitrate, charcoal અને સલ્ફર. આ ત્રણ વસ્તુ, પોટેશિયમ નાઇટ્રેટ, ચારકોલ અને સલ્ફરનું મિશ્રણ છે. કેટલા રેશિયોમાં? પંચોતેર જેમ પંદર જેમ દસ બાય વેટ, અને વજન દ્વારા જે છે આ ત્રણનું જે છે આ પ્રકારે મિશ્રણ કરવામાં આવે છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો શોર્ટ નોટ જે છે પૂરી થાય છે. પણ તમારા માટે ખાસ નોંધ શું? આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા તમારા અંગ્રેજી વિષયનું ટેન્શન ખતમ કરવા માટે બ્રહ્માસ્ત્ર લઈને આવ્યા છે. જી હા, આઈએમપી રિવિઝન બેચ ચલાવવાના છે, જેની અંદર તે બોર્ડના વિદ્યાર્થીઓ એટલે ધોરણ દસના વિદ્યાર્થીઓને તમામ વસ્તુ, પેરેગ્રાફના સવાલ જવાબ, ગ્રામર, રાઇટિંગ સેક્શન બધું શીખવાડશે. વિદ્યાર્થી મિત્રો, સ્પેશિયલ ઓફર છે અત્યારે માત્ર ત્રણસો નવ્વાણુંમાં તમે જે છે બેચમાં જોડાઈ શકો છો. ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે. આપણો WhatsApp number nine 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 zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું વિકાસ અસાઇનમેન્ટનું ક્વેશ્ચન નંબર ટુ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર થ્રીનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.